આ ગોળીના મોન પડે. હા, ચાંદનો ગોળીનો હોઈ ગયો. લે, 10 વાગવા તને ભૂત બુદ્ધિ પોકવી જોઈએ. બોકડા ઊભી થાય હોય દલા ઊભી થા.
ઉઠું.
ઉઠ્યું ઉઠ્યું ઉઠ્યું, શું ઉઠ્યું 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 કરી રહ્યું?
ઊંઘવા દો ને.
ઊંઘવા તો રાતે શું એમટીએસ ચાલવું હો? ભણ પડે. આ ખેતરમાં કેટલું કોમ પડ્યું મારા હારા ખેતરમાં કોમ કરવા તો લાગો. આખી જિંદગી તમે કઈ કઈ હાલવાનું હો? ઊભો થાવું ને ખબરા લે હોય વાપરું ને ખેતરમાં હું જઉં હોભર ફટોફટ ખેતરમાં આવવાનું, બરોબર?
હા. હારું.
હા, અને ચા મેલીને ખેતરમાં આવજે તો ખેતરમાં ખાતર બાતર ફૂંખાય એટલે.
હારું.
શું કીધું? અને જો નહીં ઉઠેલો હોય ને, જો હું પાછા નહીં ઉઠે તો બૈરા તારા તૂટી જશે એટલું યાદ રાખજે.
હારું.
શું કીધું? અને ઊભી ઊભી થઈ જજે, નકર આખો ખાટલો બાટલો ઊંધો પાડ દે. હા, આખી જિંદગી લોહી પી જાય, શું કરવાના આવા? તો ચંપલે ચો પડ્યો છે.
કાકા, કેવું ચાલે?
મારો મારા ઓ મજા.
બોલો, મજા?
તારે ચમનું હે છોકરા?
હા, બસ શાંતિ.
ઓ મારે પેલું વરાપ થઈ ગયો, ખેડાવાનું છે. આ તો હવે ગયો લે કે આ પેલા ગફુરિયાનો છોકરો નહીં?
ને આ કેવું હોય રહ્યો હોય? હા, એ એન પપ્પા તો ખેતરમાં મજૂરી કરે અને આવાય પડી રહ્યો.
ઓય લે ઉઠ લે.
જતા હોય જા, આમને હું ઊંઘવા દો.
મારા હારા છોકરો જબરો કહેવાય નહીં આજકાલનો.
એન બાપુ એકલો એકલો મજૂરી કરે તો ખેતરમાં.
અને હવે એ ગાડી પડી રહ્યા લોબા થઈને.
ખેતરમાં જા દો.
તો થોડુંક મદદ કરાવી હોય તારા પપ્પા. હા,
ખેતરમાં રહ્યા જાવ, અહીં ઊંઘવા દો.
ઓય ઊભો થા ને.
ચાલુ કરતો વગર
અરે હવે ગયડા છે, હવે તું વિચાર થોડું કરાય, થોડુંક તો વિચાર.
ખેતરમાં જ્યાં જાવ.
શરમ જ નહીં આવતી 5 રૂપિયાની કે.
બોલ બોલ કર્યા વગર. હું ગયો તમારે શું?
હેડો શિવ કાકા, હેડો.
હા, અમને બોલવાની તમીઝ નહીં. હેલો, એ બાદ જવું હા.
હા, એ નીકળી જઈએ આપણે આમ થોડા. હવે હેડો.
આ કંટાળા એક ધારે હે ને, આ ચારીઓના જ કંટાળા, બીજા કોઈના કંટાળા નહીં લ્યા. એટલે શેઠા બધા વાઢી નાખે આખા. જેમ અમારે કશું ગધેડો બોધે છે કે ઊંટો બોધે છે, એમના ઘેર એકલી જ ભેંસો બોધેલી હોય. હ, આખો દન કંટાળા. જે ખેતરમાં જઈએ ને બસ શેઠા બુઠા બુઠા જ હોય. ના લાખો, આ મને લાગે આ કન્યા ડોશીને એવો ચાલ લઈ જાય, બીજું કોઈ નહીં લઈ જતું.
લે કપૂરભાઈ, કપૂરભાઈ,
આ જો શેતાન નામ લે, શેતાન આગળ. ઓ કનુભાઈ આવો.
કપૂરભાઈ, શું કરો હો?
એટલે આ જોવાના ચારીઓના કંટાળા હ. તમારા ડોશી ચાલ લેવા આવે હે ને
એવું એમ ને? લે, આ ડોશી તો ચાલ લેવા આવે, પણ તમારામાં લઈ જાય તો જાય લઈ જાય, ખબર નહીં મને.
તો એ ઘેર તમને ખબર નહીં હતી કે તમારા ક્ષેત્ર હતો તો તે છતાં અમારા ક્ષેત્રમાં ચમ ચાલ લેવા આવે છે?
હવે તો ખેતર પાડોશી હોય તો કોઈ અહીં તમારે છેડે એ વાડી હોય ને કોઈ છેડે એ વાડી, હું મને શી ખબર કે કપૂરભાઈ છેડે જ લાયા એમ.
પછી શું અમારે ઘેર શું ઊંટો બાંધેલો હ?
આજે આપણે કહું તાર ડોશી હોય છે.
એ કહી દેવાનું ખેતરના જો ચોમાસા સિઝનના ખેતરના ચાર ના ચાર, બરોબર?
બરોબર
અમારે ઘેર 10 ભેંસો બાંધેલી છે.
એ ગફુરભાઈ,
હો લે આ શિવરામ,
ઓ ગફુરભાઈ,
બરોબર.
ગફુર કાકા, એ ગફુર કાકા,
શિવરામ આયા?
એટલે આ
મજા?
શું આ કનુભાઈ?
મજા ને
બસ શાંતિ આવો.
આવો મજા. કરું કાકા, તમે મજા ને?
એટલે આ જમાને એટલે આ ચારીઓના કંટાળા એવા પેદા થયા હે ને
બસ મજા મજા. મારે ડોગર જોને યાર તો.
હા,
કે ચાર જ છેડો મિલતી નહીં.
અને હવે મારું નામ દે કે તમારે ડોશી ચાલી જશે તો તાર બીજું તો હું.
એટલે પણ અમે ડોસી 24 કલાક ખેતરમાં ખેતરમાં, હું જ્યાં ખેતરમાં હું ત્યાં ખેતરમાં જ હોય, એટલે પછી શું કરીએ?
અરે પણ ગફુરભાઈ હોભળો, તમારો છોકરો હે ને એ નહીં અહીંયા ચાર ના વાળે.
હા, અલે એનો પર મેલો એની વાત હું અત્યારે
પણ એ અમે સવારે જઈને આયા ઘેર,
ઘેર જયા હતા હવારે, મેં થઈને જ આયા.
હુઈ રહ્યો તો એવું ના ઉઠ્યો તો એટલે
ઉઠ્યો તો
ના ઉઠ્યો,
ઉઠાડે. પણ
એટલે હું હવારમાં એને
ઉઠાડી થાક્યા પણ ના ઉઠ્યો.
પણ તમે કશું કહેતા જ નહીં.
ગોડીને આવ્યો હું એટલે કઈ કઈ થાચ્યો એના, હું તો કંટાળી ગયો એના.
બોલો ગફુર કાકા.
એક જ દવા મેલ દો એના કરતા એટલો કાચો દે એની પર.
ના, એવું તો ના કરાય, પણ શું સમજાવવાનું એમ.
થોડુંક સમજાવવાનું.
એટલે આમ જઈને રાતે અડધી રાત લગી પસ્તાવાનો.
એ ખરા મોને તમારો છોકરો તમારો નહીં માનતો.
મારું તો કયું માનતો જ નહીં કે મારો બાપો ખેતરમાં મજૂરી કરે કશી કરે.
આવું લોકો અત્યારે ચાર વાળી જાય બરોબર, તમારા ચેડા ખોતરી ગઈ, ખોતરી જાય બરોબર.
હા,
એ વાર તમારો છોકરો ઘેર ને ઘેર હુઈ રહ્યા, ખાલી આવીને બેહી રહેતો હોય
એમ જ ને એવું.
એને ખબર નહીં કે મારે કેટલા વીઘા જમીન તો કેટલી ક્ષેત્ર હો મારે.
તોય હચવાય.
પણ તમે ઇંગ્લિશ લઈને આયા, બતાવો તો ખબર હોય ને.
એટલે કહું છું કે મોકલે તો ઘેરના ક્ષેત્રના ભૂ ટોગો ટકવો જોઈએ ને ઘેર. સવારે ઉઠે 12-1 વાગે ઉઠે ને દાંતન કર્યા વગર ખાઈ લેવાનું અને ખાઈને ગામમાં જતું રહેવાનું.
હા,
તે વધારે ખાધા ટાઈમે આવવાનું અને ખાઈને ગામમાં જતું રહેવાનું. હું કંટાળે હવે એક ને એક ખાધો મારીએ બારીએ ને અને આડાવરી કરીએ ને તો કેમ બાપા ગોળે તે કેમ આગુ પાછું કઈ મરી જશે.
હમ,
એ
બરાબર.
એ વાત એ સાચી.
વાત એ
એક
એટલે મારા
સાચી.
ને એક હોય એટલે બહુ જફા.
એ વાત
અમાય ઉપાધિ હા અને અમાય ઉપાધિ હા, બરોબર.
હા
સાચી.
હવે એક નહીં આપણે ડોશી, બરોબર.
હમ,
હવે જે અમે બે જ છે
વાત સાચી.
હા, એટલે જ તે, એટલે અડધું કહેવા વાળું ના હોય એટલે બગડે જ તે છોકરો.
કરવું છે આપણે ક્યાં.
હમ,
હા, આ તો હું સારું એટલે મારા કરતા બીજું
અરે તમે હા તો એ મહેનત કરશે ભાઈ, બીજું કોણ કરશે મહેનત?
એમ તો કહું તા.
વાત સાચી.
આ કેટલી મહેનત કરો છો તમે?
એટલે હું તો હે ને એવો કંટાળેલો હું ને કે જો છોકરાને કંટાળે હું ના ખેતરમાં કંટાળ્યો, જેમ 10,000 ડૂબો વધેલો, ડૂબવાનું પૂરું કરવાનું, ઘરનું પૂરું કરવાનું, ખેતરી કરવાની, મજૂરી કરી કરીને
એ છોકરાને યાર થોડીક શરમ આવી જોઈએ નહીં યાર.
હા, તો એમ જ ને યાર.
અને એના વિચારવું જોઈએ.
તો
હવે તો નાનો આ મોટો
તો યાર બાપાની
10-10
દેખતો હ
ઉંમર થઈ ગઈ બરાબર.
વાગ્યા લગી પડી રહેવાનું. 10 વાગે મને ઉઠાડીને આવે છે.
હા, પણ એમને એટલે તેને બુદ્ધિ પોખવી જોઈએ કે હવે મારા બાપો તો 2-5 વર્ષ આજ હન કાલ નહીં, મારે નહીં કરવાનું.
5 વર્ષ, હા કરવાનું યાર જ તે
એમ જ યાર કંટાળા
તો
બધું આગળ.
આવે, બોલ શું કરીએ?
તો અત્યારે શીખતો સારું રે. હવે આઈને
હા, એમ જ ને.
અરે હું તો કંટાળે યાર.
અહીંયા જોડે આવીને ઉભો રહેતો યાર બરોબર.
જોડે આવતો હોય કલાક કલાક એક બાપા શું કરું તોય શીખવાડે.
હા,
ને છોકરા અબાઉટ ખાતર બાતર આવી ડોગરમાં?
હમ,
હા આવ્યો, અમારે લેવા જવાનું. હા
એટલે તે કાલે ગયો તો હું તો તે કે ગાડી ખાલી થઈ ગઈ કે ત્રણ જણા ગયા.
ફોન એમ તો ફોન કરે તો મેં કાકા પણ શું ખબર કે નહીં સેટિંગ આવે, પતી ગયું ખાતર.
મેં ફોન તો કર્યો તો પણ મને એવું કીધું.
તો
એટલે આ
અત્યારે સીઝન ચાલે છે ને એટલે એવું કરે એવા.
એટલે પણ મારા અરે ઓળખે એટલા કંટાળા ખાતરના કે ખાતરની પડા પડી ગઈ.
ડોગર વાળો લઈ જાય બધું ખાતર.
એટલે લાઈન ઠેલીને એવી રીતે રોડ ઉપર લાવીને આવેલી દુકાન એ તે.
હા,
હું એ જાય તો પણ જપન ખાધા પીધા વગર સવારનો 8 વાગે તો હોય 100 વાગે તો ખાતર ના મળે.
ભાઈ
આવા છોકરા કહેજે મને તો મારે 10 બોરી જેવી લાવી છે
તા
વાંધો નહીં, ગફુ કાકા કેવડાય બરાબર.
હો ને.
સારું સારું.
કે ભાઈ પૈસા લઈ જઈને તારી રીતે લાવી દેજે, પૈસા લઈ, બરોબર.
હા, તો કશું વાંધો નહીં, એવું કરી આલીશું બરાબર.
હાર હાર
હા, તો અમે નહીં કરીએ.
હા, હેડો, મારે જવું હે, મારે પેલો દહલો ખેતરમાં બચારો, એટલે બહુ મજૂરી કરે યાર મારો
હા, તમારા છોકરા જેવો કોઈ છોકરો નહીં યાર, હો ને.
હા,
છોકરો. હા,
હું જ્યાં જાઉં ત્યાં એવું ખેતરમાં જ હોય,
હા,
એટલે કાળી મજૂરી
24 કલાક
ખેતરમાં ખેતરમાં ખેતરમાં.
કરે યાર.
ખેતર ના ખેતર. તમારો છોકરો સંસ્કારી છે.
મારું ઠેકાણું ના હોય પણ એવું એમ ટાઈમે પહોંચી જાય ખેતરમાં.
હા હા,
બોલો,
ના ના, સાચી.
તમારો
મારા તમારા જેવા કોઈક મળી જાય, કનુભાઈ જેવા, તો ટાઈમ પાસ કરવા બેસી જાવ,
વાત
હા
પણ એવો મારે પેલા પોકી જાય. બોલો,
ના ના, તમારો છોકરો
એ બહુ મહેનતુ હો,
બહુ મહેનત કરે એમ.
સંસ્કારી છે, મને બહુ ગમે યાર, એની મહેનત બહુ ગમે યાર.
બહુ.
અરે યાર, એ છોકરાની કઈ કહેવાનું જ નહીં.
અને શિવરામભાઈ કઈ જફા જ નહીં.
હા
ઉપરથી એવું મને શીખવાડે કે બાપા આપણે આવી રીતે આમ કરવાનું તેમ કરવાનું, એ મને શીખવાડે. બોલો,
ના ના, વાત
વચ્ચે મને ભેરો થયો ને કપૂરભાઈ, મને કે હવે મારા પપ્પાને કશું કામ નહીં કરાવડો, કે મારા કાકાને કે કામ જ નહીં કરાવડો કે.
નહીં મને અડવા જ નહીં દેતો ને.
હા, તે વાંધો ના, હું પેલા બોકડિયાને જઈને ઉઠાડું, આ તો ઢૂંઢવો જ છે ને.
હા હા, લેડો અમે
હા
ના, એવું ના
નીકળીએ તો
બરોબર મળે.
કરતા, પણ એને સમજાવજો.
એટલે કન્વર્ટ તમારે ડોસી કે ચાર બારનું પૂછી
એ હા, હું
એ હા
જોજો હો ને, હો ને.
પૂછું. એ હા રેડો, એ હું હમણાં હંગાત હંગાત જતો રહ્યો.
હા, તે હેડો, હું મારે આમ ખેતરમાં ઘેર તો જ જવું.
એ હા
હા વિષ્ણુભાઈ, લે વિષ્ણુભાઈ, હું જઉં તા લે હેડો ને, તમારે આવું નહીં અમારે ઘેર બાજુ?
હા, ના હોય તો નીકળી જાવ.
એ થઈને નીકળો કનુભાઈ.
હવ
હા, તમે એ ને અમે બે રહીને જતા રહીએ.
હા તો હેડો તા.
એ હા, રેડો કાકા.
હા આવજો હા.
એ હા રે.
એ રામ રામ. હો
આ વાદળો મારા ખેતરમાં બધું પથારી રમણ ભમણ કઈ નાખ્યું.
દહા, એટલે આ શું કરે બેટા?
બોલો બાપા. બાપા, વાદળો નહાડતો તો ગવારમાં, આપડા ગવાર વાયા એમાં વાદળો હતો તો નહાડતો તો, એમ ખેતરનું બધું કરતો હતો.
એવું? અત્યારે હું શું કહેતો હતો, તાર ઘેર જવું હોય જા, બરોબર?
હારું, તમે ખાયા બાપા?
હવે હું ખાઈ આવ્યો બરોબર, એટલે પલ નીચે મૂક્યા હા રોટલા ને એવું, બરોબર ઢોકીને.
હમ.
હારું જા તું. હા, મારો છોકરો તો ડાયો છોકરો હે યાર, બહુ મેં ગામમાં વખાણ બહુ થાય, મહેનત બહુ કરે છોકરો.
એ હાર બાપા. હા.
મારે કશું કહેવાનું આવતું નહીં. આવો છોકરો ભગવાન બધાને આલે તો કેવું સારું. લાય હું ત્યાં ખેતરમાં બધે ફરું.
જો બોકડીઓ પડી રહ્યો પેલા સિવાય અને મને કીધું કે હજુ હુઈ રહ્યો, ઉભા થાય હોય ભણ પડે. હા, કેટલા વાગ્યા? જલ્દી જતો રહ્યો કશું ગોરીને તમે કેટલા વાગ્યા? હા, ઉભો થા, ઉભો થા, ઉભો થા તું.
ઉઠું પણ.
ઉઠું ઉઠું એટલે ઉઠું ઉઠું.
અરે બાપા ધપ્પા.
લે
ના
ગફુરભાઈ રવા દો, રવા દો, રવા દો લે.
ના, રોજ હોય એક દાડો, હોય એક દાડો.
હા,
રોજ 12 વાગે લગી ફોન ટીચવાના, અડધી રાત લાગી અત્યારે હુઈ રહેવું હોય.
બે બે
ના ના, એ દોરો થાય.
બે હાલ બે ચપ્પલ બે બે.
ના ના, તમે ખબર હું છે, તમે કેટલી મજૂરી કરો, તમે
ઓ એ તો
અરે અમે કીધું
જાતે જોયું ને.
જોયો.
એને, હવે કીધું એ તો એને
હા,
બાબા દાદા જો મેલ્યા
એકદમ શાંતિ રાખો.
આ દાંતણ કરવું હોય, કદી દાંતણ કરવું હોય, બધા ભાઈ તો દાંતણ કરવું હોય, શ્વાસ ગંધા હે એકરેલા
જો દાદા
એ તો આપડા બસ કબર થાય થઈ સિલાય.
નીકળતો તમારો છોકરો.
કદી દાંતણ નહીં કરતો. 11-12 વાગે ઉઠે, હશું દાંતણ કરવાનું હોય.
કરે છું ને દાદા.
દરેક ચા પીધો છે દાદા નહીં.
દાદા લઈ લો.
ઉઠીને તરત પેલા કોઠીએ શિયાનું ધોઈને ચા પીવા.
હા,
આ ચા 12 વાગે ચિયો મેલી ના હાલે.
તમારે માથે પડ્યો ને
માથે પડેલો પૂરો પૂરો માથે પગે નાસ્તો બધે પડ્યો હતો.
શું કરીએ તો આવો.
હા, બસ છોકરા આજકાલના એવા છે.
આવા છોકરા કરે છોડીઓ હારી તમારે.
અરે હારી છોડી હોય તો હારી, આ એક ને એક કેટલા કંટાળે હું આના તો બોલો.
એક નહીં ખબર કશું કહેવાય નહીં.
હા,
હવે કઈ તૂટું પગલું ભરે.
બાબા દાંતણ આલો ને.
ઊંધું પગલું ભરે એટલે જાણે ને કોણે હું પૂરો કરી નાખી યાર. તમારે મગજ બહુ ખરાબ કરી નાખ્યું હોય યાર.
બહાર જવાનું ભાઈ,
આવી ગયો તે
હજુ તો જવાનું ચો જવાનું છે અમને?
અડધી રાતે 3 વાગે લાગે ઘેર
બહાર જવાનું હો.
રખડવા જવાનું છે એ બધે.
આવે, પણ છોકરા 3 વાગે ઘેર આવે, 4 વાગે ઘેર આવે અને સોન મોણ હોય ને હું જવાનું.
હા, બરાબર.
એટલે તમને ખબર જ ના પડે કેટલા વાગે આવે.
હા, આપણે ઉઠીને, હા, અને આપણે સવારે ઉઠાડીએ એટલે શું કે 11 વાગે હું જાય.
હમ.
આપણે આખો દિવસ મજૂરી કરીએ એટલે આપણે થાકે
હા,
થાક્યા પગે
પાછા હુઈ જઈએ.
સાગે પગ હું જઈએ.
હું જવાનું.
હા, અને રોજ હું એને સવારે કહી દીધું કે તું 10 વાગે મેં ઉઠાડ્યો હતો તો તું ટાઈમ થાય ને ખેતરમાં આવી જઈશ.
હમ. બરાબર.
હા, 11 12 વાગવા હજુ છે, હજુ પડી રહે.
બાપા દાંતણ મળી પણ આ તો ફૂકું લાગતા દાંતણ
શિવા લોખંડ હળી વાળું
કનો નહીં.
તા એટલે પણ કંટાળે શું કરું યાર.
એટલે તમે ગફુરભાઈ શું
મારે છોકરો જોરદાર મળ્યો મને તો.
રમી છોકરો હે.
હમ.
બીજો હું તો એમ કહું કે આપણો તો રમી, પણ આ હું મિત્રોને કહી દઉં કે આવા રહેવું ને બાપ અંગત જરીક સપોર્ટ કરો બાપને, તો બાપને જરીક સપોર્ટ રહે.
હમ. સાચું કહેવાય તો જય માતાજી મિત્રો. હવે આ ગફુરભાઈ છોકરો તો હરામી નીકળ્યો, બરાબર.
હા,
હવે તમારો કોઈનો છોકરો હરામી ના નીકળે. અને બીજું કે તમારા છોકરાને સમજાવજો અને વહેલા ઉઠાડતા શીખવાડો.
આવો આવા અમારે લલ્યા જેમ ઊંઘ ના રહેવા જોઈએ
આ તો 12 12 વાગ્યા સુધી પડી રહ્યા આ લલ્યો અમનો. બરાબર બચ્ચાભાઈ?
12 વાગ્યા લગી. અત્યારે ફોન ટચિંગ ને કરે ને કોઈ ટચિંગ બેસતા નહીં,
હા હા,
બસ રાતે 12-12 વાગ્યા સુધી પબજી રમશે, ગેમો રમશે ને શાંતિથી ઘેર આવીને ઊંઘે.
બસ ફોનમાં જ ધ્યાન મૂકી.
અને મા બાપ તો થાક્યા પાક્યા હુઈ જાય એટલે એમને તો ખબર નહીં કે મારો છોકરો કેટલા વાગ્યા આવે. હવે વહેલું ઉઠવાનું કે એટલે ઉઠે નહીં.
આપણે તો કદી જિંદગી ફોન જોયા નહીં એટલે
આપડે તો ચો ફોન હતા તે એટલે હરિયા મિર્ચી વાપરતા હતા.
ઘેર મિર્ચી હતા, બરોબર ને?
બરોબર બરોબર.
તમારા વિડીયો ગમે તો લાઈક, શેર ને બધું કરી નાખજો. અમારા જેવી ઓફિશિયલ બોટલ ચેનલ 6419, બરોબર ને?
હમ. 64 19. હમ.
બરોબર, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો
બરોબર બરોબર.
જય માતાજી.
અને વિડીયો પૂરો જોવાનો રાખજો, મજા આવશે.
જય માતાજી,
હમ.
જય માતાજી.
જય માતાજી.